મારો ભાઈ ખેતરમાં ગયો છે.
મારે
વાહ, તાર ખાવા બાવા લાતો આવજે. અને તું ચિંતા ના કરે, તારો મોમો આવશે. ખેતરમાં ગયો છે, ખાવા બાવા લાવશે, ઊંધિયું બુંધિયું, જલેબી ફાફડા બધું લાવશે.
હારું, મારે પેલી હારી રોતી નહીં માં બુન. અને હવે જાતે રોધું પછી હોટલનું ખાઈ ખાઈને તો હું હવે કંટાળી ગયો હું ઓનાહી. હવે કોઈ ખાગું સારું આવે ને તો એને વરાઈ દેવી છે. કંટાળો છું એના હવે. કોકને વાત કરવી પડશે ભલામણ.
એટલે મારા ભણિયા હગું થતું નહીં, બાધા કરી રાખીએ કે. અને મને પગે એક તો દુખાવો થાય ને હગા માટે કઈનો ફરફર કરું, કોક મળી જાય તો મારા મેર પડી જાય કે. અને ભગવાન આવશે હગું કરવા. હા, તો કોક તો આવશે. હા, અરે યાર, તમે તો કઈ ના બકો હો.
શું કરાય યાર કયો, મારા બુન ઘેર બે છે.
તે
હમણાં એક જગ્યાએ પહેણાઈ હતી.
હા, તે ચમ છૂટું કરી એ મને ખબર ના હોય.
તે એ કઈ છૂટું કર્યું. હવે એને ગમતું નતું ઈ કન.
હા, મારો ભણ્યો છે.
શું કહો?
તો
તો લાવજો તમે વાત આપણે.
કોઈ વ્યસન નહીં, કશું નહીં.
તો હવે તમે વાત લાવો, આપણે કરી દઈશું.
હા, પણ તારા બુનને તો પૂછવું પડે તમારે.
હવ. હા, તો હું પૂછી લઉં ને, ઘેર લાકો લઈને જાઉં ઈ કન પૂછી લઉં.
હા,
અંગા છોકરું છે આમાં બુનને
કેટલા મહિનાનો છોકરો?
8-9 વર્ષનું,
મારે ભણ્યા બધું ચાલશે.
પણ પૈસા 2 લાખ રૂપિયા લેવામાં આવશે. ઓવ.
એ 1.5 લાખ કહેતા હતા.
ના ના ભાઈ, 2 લાખ જ, એક રૂપિયો ઓછો નહીં માં.
હા,
હા,
પણ 25 25 આપણે ખાઈ જાઓ.
મારે બુનને હું ખાઉં, ભાઈ ખાઉં?
એટલે એવું કરશો કે આપણે બે.
આ તો વધ ગયું શકું સારું.
હા યાર, 2 લાખ ને હું પૈસા પેલા ખાઈ ગયું.
હા, એ ખાઈ જજે તાર ભણ્યા પાનથી, અને મારા બુનના પાનથી હું લે ખાઉં?
હા, એ વાત સાચી.
તો મને મારા ઘરનું એડ્રેસ આલું.
એમ પૂછ. હા
આપણે નેર રહી ને પેલા આપણે મેરવાડા હોમ રોડ પર
હા, આપણે પેલું કાકા, પેલા કાકાના મેળામાં જઈએ એ રહ્યું.
માં શેતા નહીં.
હા, ખબર પડી.
હા, ઈકન ઈ આવજો કાલ હો.
હા હા, આ બુનને પૂછી લેજો.
લેડો, અરે હું પૂછી લઉં ઘેર જઈને, રોધવાનું કરવું મારે ઈ યાર.
ચમ
તાન ભણીએ પેલો એ બુનને યાર કઈ કઈ કરે, શું કરવાનું મારે?
એ અંગાત આવશે?
એ હંગાત જ આવશે ને, એને ઘેર હું રાખું?
હા, ચાલજો કે યાર.
ના ભાઈ ના, હંગાત લઈ જઈએ.
હા
હવ. હા હા બુન,
શું ભાઈ?
હું એ તારા હગાની વાત કરી છે.
અને પણ મુહૂર્ત તો જોવું પડે.
એ તો કાલ આવવાના આપણા ઘેર જોવા.
કાલા બાલા તારા છોકરાનું થાય.
આ ભણ્યાને રોવરાવી રોય ને બેટા.
હું તારા માટે મમ લાવ્યો હો, મમ લાવ્યો તને.
મારા છોકરા ઊંધિયું બુંધિયું લાવ્યો?
ઓ લાવ્યો બધુંય. કાલ તાર હગાને વાત કરી છે, કાલ પેલા આવે છે છોકરોને જોવા હોય આપણા ઘેર.
અરે મુહૂર્ત્યો
મુહૂર્ત તને બતાવી દી કણ આવે એટલે.
જોવો પડે.
હો તું એમ હું તમે મમ લાવ.
જો એક જગ્યાએ તો છૂટી થઈને આવી છું.
સારું કર્યું હો.
મારા છોકરા
મમ્મી ખાઈ ગઈ પણ મને ખાવા ના આલ્યું. મારે ઊંધિયું ખાવું.
હું કોઈ હા હું લાવ. એ તું બુન એકલી એકલી ચમ ખાઈ જાય?
એ તો મારે ભૂખ લાગી હતી.
ખાઈ ખાઈને પાડા જેવી છે.
પણ તારા છોકરાને તો હાલ ભણ્યાન
મારા છોકરા માટે કોક હારો આદમી લાવું તને આલું.
આદમી ચો લાવવા જાઉં તારા માટે નવો કરવા જાઉં તાન.
ઓહો
ખાઈ ખાઈને પાડા જેવી છે, મને ના આલ્યું.
હું કાલ હગાન વાત કરી છે તારી ઓફર પેલા માં વાત. કાલ જોવા આવ, કાલ જોવા આવી રે ઓય કાલ આપણા ઘેર, બરોબર?
હા બોલ ભાઈ. હા
કાલ મહેમાન આવવા નહીં, બરોબર?
હા, કેવું કરવાનું?
તે હા
ખાવા પીવાનું
ખાવા પીવાનું કોઈ હાલ વધુ નહીં આપડે.
તાણ
એ તો જરા વાત પાકી થાય ને તાને વચ્યું ભાઈ ખવડાવશું રોટલા ખાવા.
ચા પાણી કરાવજે ચાલશે.
હા ચા પાણી કરાવશું કાલ આવવા નહીં.
હા, અને ગમે ખોડ ને ચા ને એવું તો લેતા આવો.
એ તો હું લેતા આવું હેડે. હો
મારો મોમો જો હો 50,000 મારા લઈ ગયો હો, કઈ આવશે હવે? મને મોઢું બતાવે આવતો નહીં. હવે મારો દાવ કરી ગયો, જુઠ્ઠું બોલીને કે હું હગવો કરાય. હવે મને પહેણાવતો નહીં આરે. કઈ આવો શિખર મારો મોમો.
મારા ભોણા માટે કેટલું દુખાયું. એટલે આ શર્ટમાં બટાણે ભૂલી ગયો. આવા આ ભોણિયા માટે પેલું બીજો ચોક હગું થઈ જાય તો ભોણિયા એ તો ભોણિયાનું થવા દે ને, બટન બટન ઈ જઈને વાંખે. મારા સાધન બાધન મળતો નહીં ને ભોણો મારો રખડી પડ્યો. કઈ ને બાપરો બહુ લાંબુ લાંબુ કરે, પણ ભોણા નિકાલ આજ હરખે લાંબી કે લાંબી. ભાઈ મારું લેવા
બોલો, ચો જવાનું?
ભોણા ઘેર જવું.
ભોળા નોમ મિથુભા ગોમ જીયું?
મિથુન. એટલે આ ગોમની નોમ જ મને ખબર નહીં.
એટલે ગોમનું નામ ખબર નહીં ને શું આયા હો?
મોયમાં ભૂલી જવું યાર, મોયમાં મગજ ભૂલી જવાય.
ચિયો ગોમ?
એટલે ભૂલી ગયો હું.
તો આ તમને ચો લઈ જવા તા?
હા, જો લઈ ચશ્મા બસમા લગાવતા હતા એટલે કરોડપતિ કહેવાય એનો ઓળખો ને એ રેત તાર.
ચો લઈ જવા તમને? ઓહો ઓહો, મિથુન ચક્રવર્તી. હા, ઓળખે ઓળખે. ઓહો, એ તો મારા ભાઈ બંધી તાર.
એ તે ભાડું કેટલું લ્યો?
ભાડું નહીં લેવું, હેડો મેલી જાવ કણ.
એ તમારે શું ગરજ પડી તો તમે મફત આવો હો?
એ મારા ભાઈ બંધી.
તો ભાઈ બંને એમને મફત તમે આવો એમ. મારે ભાડું આલવું હો, તમે મેલીને જતા રહેજો હો.
હા, ભાડું આલી દેજો, હેડો બેહી દો.
હા,
હેડજો.
તમારું શું કામ છે એ ભાઈ બંધ ઘેર હોય.
એ મારા જીગરી ભાઈ બંધ છે યાર. સારું, હેડ બેહી દો.
ઓહો પા તમારે હા.
મિથુનનું ઘર આવી ગયું. મિથુનનું ઘર આવી ગયું, બતાવો.
ભાડું કેટલું થયું?
ભાડું 50 રૂપિયા.
50 થયું ને?
હા.
કે વળતી વખત ભેગું આલી દી.
વળતી વખત આવજો.
હા, તમે મારું ઉભા રહી ગઈ, તમારે કોમ નહીં.
સારું જો.
મારે ભોણા હગમ થઈ જાય ને.
હા.
પણ તમે દાખલ કરવા ના આવતા તમે.
ના ના.
તમે હોઢા જ છો એક તમે.
તે તમે અમારું કરાવજો થોડું.
હા.
અમારું કરાવજો હગું.
વાતને ખબર પડી છે તો તમે આપમાન કહેતા હતા.
સારું હેલો, હેલો મિથુના ઘેર, મિથુના ફાર્મ હાઉસ.
હા, કેટલા વાગે જોજો?
હજુ તો 12 વાગે. 12 વાગે હેડો.
અને તમે તો આટલા જાડા, હું આટલો ફોરો હોય યાર.
એ તમારે ખબર.
હા.
ઓહો.
હવે તમે મેલી ગયા ને મને તો તમારી મહેરબાની.
હા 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 મોમા, ઘણા દાડા દર્શન આલ્યો હો.
ના ના, હું બેહું થોડી વાર.
હા.
થોડી વાર બેહું.
ઓ આવો મહેમાન, આવો બે.
હા, હારું હેડો.
ઓ આવો મિથુન.
અમાર મોમો જો કા.
હા, એટલે તું ભાઈ બેસ.
તમે તો મોમા બહુ છેતરી ગયા મને હો.
એટલે આ ભાઈ તારા હગા માટે
બોલીને જતા રહ્યા 50,000 લઈ અને કેવું કરાવડાય બધું.
આ તમારા મોમો ઈ?
પણ
આ 50,000 લઈ ગયા.
50,000 લઈ ગયા કયો મહેમાન.
એટલે આલાતા હશી.
50,000 લઈ ગયા. હા હા, મોટું બતાવ્યું.
ભાઈ આ તું 50 ભાડું પકડી હેડવાન કર, એ બધી વાતો ચો કરવાના આવે લે.
હે મહેમાન, સાચું બોલી બચારા.
પણ ભોણાનો પૈસા લેવાય યાર.
લે ભોણાના હગાની વાત લઈને આવ્યો યાર, તો એ પૂરી પૂરી વાત વાપરતા નહીં ને.
સાચું કે મામા? મામા સાચું બોલતો હોય કેજે તો હેડ બતાય.
તો વાત કરો કે યાર તાર
હાલ ના હાલ.
તું માર તો હાલ ના હાલ રાતે પૈસા પેલા હાલું જેટલા જોતા એટલા.
એ ભાઈ ના વાત કરશું.
પૈસા આલવામાં તો ગભરાતા ના.
મારા રોધી ખાવાની તકલીફ પડે રાતે.
જો 50,000 વધગાડીઓ લે
એવું હા, ચાલશું.
તા અને હું પોતે.
આ યાર તમે લઈ લેજો તો મામા.
હા
એટલે મોંમાં તો 50,000 લેતા હશી.
પણ આટલું એ તો લે હો લેતા કઈ કા ભગવાને કઈ કાલ્યું.
ભાઈ તારા ભાડા કોમ રાખ
આ જો મારે કેટલું બધું પડ્યું હતું.
ના જમીન બમીન
તમારે તો આ ખાસું બધું હોય.
આ 15 વીઘા જમીન.
મારે તો વીઘોય નહીં મને 50 જમીન કેટલી હે મિથુન?
કઈ જવાનું તે હગું જોવા?
આપણે આ રિક્ષામાં
તમે આવશો ને મહેમાન?
આ રિક્ષા લઈને આપણે જઈએ.
આ રિક્ષા લઈને જઈએ, ભાડું તો હું હાલ દઉં મહેમાન.
ભાડું કહી દે ભાઈ, ભાડું કહી દે.
ભાડું તો અમારે વાંધો નહીં.
આ મહેમાનો ભાડો લઈને મને ના લો મારા પાસે પૂછ.
હા, ઓના નહીં લઈ જાઓ, તારું બૈરું આ ગમાડ લે તો તારો લોચો પડશે.
એવું છે?
ઓવા, અરે એમને એમ નહીં આવતો.
આ જવાન તો લાગે હે ને. અરે ગમી જા.
હા સમજે પણ આ ગાડી હોય ને કે
હા મમા આવો ને.
હું કહો કઈ જવાનું?
ના
ના તારે નહીં આવું એવું મહેમાન તો કે તું પણ ચોટી જાય તો.
ચોય ના ચોટું યાર.
મારા ભણાયો.
હા ભાઈ ના.
અરે મેલ બગાડવા આવ્યો છે, વાતની ખાય પડી.
હા હા રાજા.